નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, બોલિવૂડમાંથી એક દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો વાત કરીએ તો ત્યારે બોલિવૂડના પ્રખ્યાત અભિનેતાનું મોત. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, બ્લોક બ્લાસ્ટર ફિલ્મ શોલેમાં જેલરનો યાદગાર રોલ ભજવનાર અભિનેતા ગોવર્ધન અસરાનીનું ત્યારે સોમવારે બપોરે એક વાગે નિધન થયું છે. ચોરાશી વર્ષની ઉંમરે તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો તેમના ત્યારે મેનેજર બાબુભાઈ થીબાએ આ સમાચારની પુષ્ટિ કરી છે. લંગનસમાં પાણી ભરાઈ જવાને કારણે તેમને ચાર દિવસ પહેલાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. પરંતુ વાત કરીએ તો ભારતીય સિનેમામાં કોમેડિયન કલાકાર તરીકે તેમનું યોગદાન અમૂલ્ય રહ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.